જમ્મુ કાશ્મીરના કઠુઆ જિલ્લામાં આવેલી સેવા નદીનું અતિ રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. નદીમાં પાણીના ધસમસતા પ્રવાહના દ્રશ્યો જોવા મળ્યા. નદીની આસપાસ વિસ્તારમાં ઘરો ડૂબવાની ભીતિ પણ સર્જાઈ રહી છે. પ્રશાસને લોકોને નદી કિનારે ન જવા માટે અપીલ કરી છે. તો સતત જે પ્રમાણે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે તેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેને સતત એલર્ટ રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. તો પાણીનો ધસમસતો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે અને આસપાસના ઘરો ડૂબવાની ભીતિ પણ સેવાઈ રહી છે. જે પ્રમાણે પાણીનું જે સ્તર છે તે સતત વધી રહ્યું છે તેના કારણે જે આસપાસના ઘરો છે તે પણ ડૂબવાની ભીતિ સેવાઈ રહી છે અને તેના કારણે તમામ જે લોકો છે તેમને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં ધોધમાર વરસાદે તબાહી મચાવી દીધી છે. આ દ્રશ્યો જમ્મુ એરપોર્ટના છે. એરપોર્ટ આસપાસનો વિસ્તાર જાણે કે દરિયો બન્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. એરપોર્ટ અને તેની આસપાસના તમામ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર અને જનજીવનને પણ ભારે અસર પહોંચી છે. તો સતત વરસાદ વરસવાને કારણે જમ્મુ કાશ્મીરમાં તબાહી જ તબાહી જોવા મળી રહી છે. ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગળાડૂબ પાણીમાં સમગ્ર વિસ્તાર જોવા મળી રહ્યો છે અને તેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો એરપોર્ટ પરના પણ આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો જમ્મુ કાશ્મીરમાં એરપોર્ટ વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા છે કે આખો એરપોર્ટ પાણીમાં ફેરવાઈ ગયો છે. જાણે એરપોર્ટ નહીં પરંતુ તળાવ આવેલું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. જમ્મુમાં ભારે વરસાદના કારણે જનજીવનને ભારે અસર પહોંચી છે. જમ્મુની ગલીઓમાં જાણે નદીઓ ધસમસતો પ્રવાહ વહેતો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. લોકો પોતાના ઘરમાં પુરાઈ રહેવા માટે મજબૂર બન્યા છે. તો રોડ રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સતત પાણીનો જોરદાર ગતિમાન જે પ્રવાહ છે તે વહી રહ્યો છે, તેના કારણે લોકો ઘરમાં રહેવા માટે મજબૂર બન્યા છે. લોકો બહાર નીકળવાની પણ અત્યારે હિંમત કરી શકતા નથી, કારણ કે સતત જાણે રોડ રસ્તા પર નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદે જમ્મુ કાશ્મીરમાં તબાહી મચાવી દીધી છે, જેના કારણે જનજીવનને ભારે અસર પહોંચી છે. ભારે વરસાદના કારણે જમ્મુના રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે શહેરના અલગ અલગ છવ્વીસ જેટલા વિસ્તારોનો એકબીજા સાથે સંપર્ક કપાઈ ગયો છે. તો જે પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં સતત વરસાદી માહોલ જામ્યો છે. ચારે બાજુ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તેના કારણે જે આસપાસના ગામડાઓ છે તે સંપર્ક વિહોણા બન્યા છે. લગભગ છવ્વીસ જેટલા જે વિસ્તારો છે તે એકબીજા સાથે સંપર્ક વિહોણા બન્યા છે અને આસપાસના જે લોકો છે તેમને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
કુલ્લુમાં વ્યાસ નદી પણ તબાહી મચાવી રહી છે. ભારે વરસાદના કારણે વ્યાસ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ દ્રશ્યો કુલ્લુમાંથી પસાર થતી વ્યાસ નદીના છે, જેની ઝપેટમાં એક જર્જરિત જૂનું મકાન આવી ગયું. દ્રશ્યો જોઈને જ તમારા રૂવાડા ઊભા થઈ જાય તેમ છે. ઘટના બની ત્યાં અનેક લોકો હાજર હતા અને પળવારમાં જ નદીના પ્રવાહમાં આખું મકાન તણાઈ જાય છે. જો કે સદનસીબે કોઈ જાનહાનિ નહોતી થવા પામી. તો આ દ્રશ્યો કુલ્લુના છે કે જ્યાં સતત વરસાદ વરસવાને કારણે જે પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે, જે વ્યાસ નદીમાં સતત પાણીનું જે સ્તર છે તે વધી રહ્યું છે અને ગતિમાન પ્રવાહ જોવા મળી રહ્યો છે. તેમાં એક જર્જરિત મકાન ઝપેટમાં આવી ગયું અને આખું જર્જરિત મકાન જે છે તે પાણીના પ્રવાહમાં વહેતું થઈ જાય છે, આખું ઘર ધ્વસ્ત થઈ જાય છે. ઉત્તર ભારતમાં ભારે વરસાદના કારણે હિમાચલના કુલ્લુમાં પણ તબાહીના દ્રશ્યો સામે આવ્યા. પતલી કુહલમાં લેફ્ટ બેંક સાથે જોડનારો પુલ ધોવાઈ ગયો છે, જેના કારણે વાહન વ્યવહારને પણ ભારે અસર પહોંચી છે. બે હજાર ત્રેવીસમાં પણ આ પુલને ભારે નુકસાન થયું હતું, ત્યારે ફરી એક વખત ભારે વરસાદના કારણે પુલ ધોવાયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો બે હજાર ત્રેવીસમાં પણ આ જ પુલને નુકસાન થયું હતું અને ફરી એકવાર એ તસવીરો સામે આવી છે કે જ્યાં ફરી એકવાર પુલમાં તબાહી સર્જાઈ છે અને તેના કારણે જે લોકો છે તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હિમાચલ પ્રદેશના પ્રવાસી શહેર મનાલીમાં સતત વરસાદને કારણે અહીંનું જનજીવન ખોરવાઈ ગયું છે. ખીણમાં વરસાદને કારણે અહીં વહેતી નદીઓ અને નાળાઓ પૂરમાં આવી ગયા છે. તો બિયાસ નદી પણ પૂરમાં છે. બિયાસ નદીમાં પૂરને કારણે મનાલી ચંદીગઢ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રણ બિયાસ નદીમાં ધોવાઈ ગયો છે. તો મનાલી નજીક બહાંગમાં એક રેસ્ટોરન્ટ અને કેટલીક દુકાનો નદીમાં ધોવાઈ ગઈ છે. આવી સ્થિતિમાં મનાલીથી કુલ્લુ જતા તમામ વાહનોને ડાબા કાંઠેથી મોકલવામાં આવી રહ્યા છે. બિયાસ નદીનું પાણી મનાલી નજીક લોકોના ઘરોમાં ઘૂસી ગયું છે. તો સ્થાનિક લોકોનું કહેવું છે કે ખીણમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અહીં વહેતી બધી જ નદીઓ અને નાળાઓ પૂર પ્રભાવિત થયા છે. મનાલીના વામતટ માર્ગ નજીક વ્યાસ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. નદી કિનારા પર ઉભેલી એક જીપ નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ જાય છે. સાથે સાથે એક ટ્રક અને કાર પણ નદીની ઝપેટમાં આવી જાય છે. આ ખૂબ જ ભયાવહ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં જીપ ત્યાં રસ્તા પરથી પસાર થતી હોય છે, તે દરમિયાન એકાએક પાણીના પ્રવાહની ઝપેટમાં આવી જાય છે. કુલ્લુ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદીઓ અને નાળાઓના પાણીના સ્તરમાં ભારે વધારો થયો છે. કુલ્લુ જિલ્લામાં વહેતી મુખ્ય નદીઓ વ્યાસ, પાર્વતી, તીર્થન અને પીન પાર્વતી નદીઓ લઘાટી ખાડ તેમજ ગડસા ખાડના પાણીના સ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. કુલ્લુ જિલ્લામાં ઘણી જગ્યાએ નાળાઓમાં અચાનક પૂરની ઘટનાઓ બની છે, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. આવી સ્થિતિમાં ભારે વરસાદને કારણે વહીવટીતંત્રે લોકોને નદીઓ અને નાળાઓથી દૂર રહેવા માટે સલાહ જારી કરી છે.
હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદને કારણે સમાહન નજીક મનાલી લેહ રોડ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે. ઓલ્ડ મનાલીથી બુરુઆ સુધીનો લિંક રોડ પણ તૂટી ગયો છે. વ્યાસ નદી અને મનલસુ નાળાના પાણીનું સ્તર ખૂબ જ વધી ગયું છે. લોકોને નદીઓ અને નાળાઓની નજીક ન જવા અને ખૂબ કાળજી રાખવાની અપીલ કરવામાં આવી છે. તો હિમાચલ પ્રદેશમાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. સતત વરસાદ વરસવાને કારણે મનાલી, કુલ્લુમાં અત્યારે ચારે બાજુ તબાહી જ તબાહી જોવા મળી રહી છે. તો સતત વરસાદ વરસવાને કારણે ક્યાંક પુલ ધ્વસ્ત થયો તો ક્યાંક રસ્તા પરથી જે પસાર થતી જે જીપ હતી તે પાણીના પ્રવાહમાં વહેતી થઈ ગઈ હતી. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
હિમાચલ પ્રદેશના લાહુલ સ્પીતિ જિલ્લાના શિંકુલા પાસ પર થઈ હિમવર્ષા. બે દિવસથી બરફવર્ષા યથાવત. આઠ ઇંચ જેટલો બરફ પડ્યો હોવાનું અનુમાન. હિમવર્ષા સાથે પૂરના કારણે મનાલી લેહ રૂટ બંધ થતા વાહન ચાલકો અટવાયા.
ઉત્તરાખંડના ગંગોત્રી નેશનલ હાઈવે પર ભૂસ્ખલન. નાલુણા પાસે પહાડનો એક મોટો ભાગ અચાનક તૂટી પડતા રસ્તો બંધ થયો. ભૂસ્ખલનના કારણે ગંગોત્રી નેશનલ હાઈવે પ્રભાવિત થયો. ભૂસ્ખલનની ઘટનાના આકાશી દ્રશ્યો સામે આવ્યા.
જમ્મુના જાવેદનગરમાં વરસાદે મચાવી તબાહી. નદીના કિનારે બનેલા ઘરો પત્તાની જેમ ધરાશાયી. સોળ જેટલા ઘર ધસમસતા પ્રવાહમાં વહી જતા પરિવારો ઘર વિહોણા બન્યા. ભારે વરસાદથી સોળ ઘર તવી નદીમાં વહી ગયા. જમ્મુના રૂપનગરમાં બીજા દિવસે પણ વરસાદનો કહેર જોવા મળ્યો. વિવિધ વિસ્તારોમાં વરસાદના કારણે થયેલા વિનાશના દ્રશ્યો સામે આવ્યા. જમ્મુ કાશ્મીર ટ્રાફિક પોલીસ અને પોલીસ જીવન પૂર્વવત કરવા કરી રહી છે મહેનત.